પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આયોજિત ચાર દિવસીય સ્ટ્રીટ ગેમ બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ચાર દિવસ દરમિયાન બાળકોથી લઈને યુવાનોને તમામ પુરુષ અને મહિલાઓ વિવિધ રમતોમાં ભાગ લેશે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા નગરપાલિકાના સહયોગથી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા સ્ટ્રીટ ગેમ બે હજાર પચીસનો પ્રારંભ ગઈકાલ રાતથી કરવામાં આવ્યો છે. ચાર દિવસ દરમિયાન વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુવાર સાંજે મામા પાર્ટી પ્લોટની સામેના ક્રિકેટ ગ્રાઉન્ડ પર ઉદ્ઘાટન સમારોહ સાથે સ્ટ્રીટ ગેમનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પાદરા નગરપાલિકાના પ્રમુખ સહિત પાલિકાના સદસ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે આવેલ મહાનુભાવોએ દીપ પ્રગટાવી ગેમ્સનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આજના મોબાઈલ અને આધુનિક યુગમાં વિસરાયેલી જૂની રમતો, જે આજના જનરેશન કદાચ ખબર પણ નહીં હોય, તેવી રમતો દ્વારા બાળકો પોતાનું કૌશલ્ય પ્રદર્શન કરે તે માટે ચાર દિવસ દરમિયાન વિવિધ ગેમ્સનું આયોજન કર્યું છે. એક દિવસમાં પાંચ જેટલી રમતોનું આયોજન કર્યું છે, જેમાં અલગ અલગ વિભાગમાં છ થી વીસ અને એકવીસથી પિસ્તાલીસ અને છેતાલીસ વર્ષથી વધુ વયના પુરુષ મહિલાઓ પણ આ રમતોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. પ્રથમ દિવસે સંગીત ખુરશી, સ્ટેન્ડિંગ બોર્ડ જમ્પ તેમજ માટલામાં દડો તેમજ ડબ્બા ફોડ જેવી એક મિનિટની ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોથી લઈ તમામ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ચાર દિવસ દરમિયાન કૌશલ્યોનું પ્રદર્શન કરી વિજેતા થનાર પુરુષ અને મહિલા જે પ્રથમ ત્રણ ક્રમાંકમાં આવનાર છે, તે ગેમ્સના અંતિમ દિવસે શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. વિવિધ રમતોમાં ભાગ લેનાર બાળકો ઉત્સાહભેર ભાગ લીધો હતો અને લુપ્ત થતી રમતોમાં ભાગ લઈને આ રમતોનું પ્લેટફોર્મ પૂરું પાડનાર ધારાસભ્યનો પણ લોકોએ છે તે આભાર માન્યો હતો.
પાદરા નગરપાલિકાના સહયોગથી આજ રોજથી મારા દ્વારા ચાર દિવસ સુધી વિસરાયેલી રમતો કે જે હાલના બાળકો અને યુવાનોને જૂની રમતો ખબર નથી, જેવી જેવી કે સંગીત ખુરશી, ડબ્બા ફોડ, લંગડી દોડ, કોથળા દોડ જેવી વગેરે જે રમતો એ સ્ટ્રીટ ગેમ્સ બે હજાર પચીસના રૂપમાં ચાર દિવસ સુધી આ ગ્રાઉન્ડ પર રમાડવામાં આવશે. આજના બાળકો અને યુવાનો આ રમતો રમે, જાણે અને આધુનિક યુગમાં મોબાઈલ અને એલઈડી ટીવીથી થોડા દૂર થઈને આ રમતો ઉપર પોતાની રુચિ દાખવે એના માટે આ આખું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આજના યુવાન વયથી મોટી ઉંમરના કે જેઓ નાનપણમાં આ રમતો રમ્યા છે, પરંતુ હાલ એ રમવાની ઉંમર ગઈ, પરંતુ એમના જૂના દિવસો યાદ આવે, જેથી કરીને તમામ ઉંમરના વ્યક્તિઓ માટે આ ગેમનું આયોજન કરવામાં આવ્યું છે અને બાળકો જૂની રમતો ઉપર, વિસરાયેલી રમતો ઉપર ખાસ કરીને ધ્યાન આપે તેના માટે સમગ્ર આયોજન એ ચાર દિવસ સુધી ચાલુ ચાલુ રહેશે અને આજ રોજ તેનો શુભારંભ કરવામાં આવ્યો છે.